નમસ્કાર દોસ્તો, ભારત છે એ વિશ્વમાં સૌથી મોટી લોકશાહી દેશ લોકશાહી ધરાવતો દેશ છે. એટલે કે ભારત છે વિશ્વનું સૌથી મોટો લોકશાહી દેશ છે. ભારત પાસે લોકશાહી દેશ ધરાવતો હોવાની સાથે સાથે વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ છે. તેમના બંધારણની અંદર બાવીસ ભાગ, ત્રણસો પંચાણું અનુચ્છેદ અને બાર અનુસૂચિનો સમાવેશ થાય છે. બંધારણ તૈયાર કરવા માટે બંધારણ સભાની સ્થાપના જુલાઈ ઓગણીસો ને છેતાલીસમાં જ શરૂ કરવામાં આવી હતી. બંધારણ સભાની રચનાનો સૌપ્રથમ વિચાર ઓગણીસો ને ચોવીસમાં સ્વરાજ પાર્ટી દ્વારા જ રજૂ કરવામાં આવ્યો હતો. શરૂઆતમાં બંધારણ સભાના સભ્યોની સંખ્યા કુલ ત્રણસો ને નેવ્યાસી નક્કી કરવામાં આવી હતી, જેમાંથી બસો ને બાણું બ્રિટિશ પ્રાંતના ક્ષેત્રોમાંથી અને ચાર છે ચીફ કમિશનરના ક્ષેત્રોમાંથી, ત્રાણું છે ત્રાણું સીટ છે એ દેશી રાજા રજવાડાઓની સીટ છે નક્કી કરવામાં આવી હતી. આ બધી સીટો છે એ વસ્તીના પ્રમાણમાં છે એ નક્કી કરવામાં આવી હતી. સામાન્ય રીતે દસ લાખની વસ્તી પ્રમાણે એક સીટ છે એ ફાળવવામાં આવી હતી. જુલાઈ ઓગણીસો ને છેતાલીસમાં બંધારણ સભાના સભ્યોની સંખ્યા અને એમની ચૂંટણી કરવામાં આવી. ત્રણસો નેવ્યાસીમાંથી બસો ને છન્નું જેટલા સભ્યોની ચૂંટણી કરવામાં આવી, જેમાંથી બસો આઠ જેટલા કોંગ્રેસના ઉમેદવારો, તોતેર જેટલા મુસ્લિમ લીગના ઉમેદવારો અને પંદર જેટલા અન્ય પક્ષના, એટલે કે અથવા તો અપક્ષ, એટલે કે સ્વતંત્ર રીતે ચૂંટાયેલા સભ્યોની સંખ્યા છે એ ચૂંટાઈ આવ્યા. તારીખ નવ ડિસેમ્બર ઓગણીસો ને છેતાલીસના રોજ દિલ્હીમાં સ્થિત કાઉન્સિલ ચેમ્બરની અંદર એમના પુસ્તકાલયમાં સૌપ્રથમ બંધારણ સભાની બેઠક મળી અને તેમાં કાર્યકારી અધ્યક્ષ તરીકે ડૉક્ટર સચ્ચિદાનંદ સિંહાને પસંદ કરવામાં આવ્યા. બંધારણ સભાની આ પ્રથમ બેઠકમાં મુસ્લિમ લીગે તેમનો વિરોધ કર્યો અને પાકિસ્તાન માટે અલગ બંધારણ સભાની છે એ રચના કરવામાં રચના કરવા માટે તેમની માંગ કરવામાં આવી. બ્રિટિશ પ્રાંતો તથા દેશી રજવાડાઓએ તેમની જનસંખ્યાના પ્રમાણમાં જે સીટ ફાળવવામાં આવી હતી તેમાં દસ લાખની સંખ્યા પ્રમાણે ફાળવવામાં આવી હતી. દાખલા તરીકે ભારતની અંદર કુલ પાંચસો ને બાસઠ દેશી રાજા રજવાડા હતા, પરંતુ તેમના માટે માત્ર તોતેર સીટ ફાળવવામાં આવી હતી. તેમના પાછળનું કારણ એ હતું કે બ્રિટિશ પ્રાંતો કરતાં દેશી રાજા રજવાડાઓની વસ્તી છે એ ઓછી હતી, એટલે તેમની સભ્ય સંખ્યા પણ ઓછી નક્કી કરવામાં આવી હતી. અહીં હૈદરાબાદ એક એવું રજવાડું હતું કે જેમના કોઈ પણ પ્રતિનિધિએ બંધારણ સભાની અંદર ભાગ લીધો નહોતો. તારીખ અગિયારમી ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ રાજેન્દ્ર સિંહ રાજેન્દ્ર પ્રસાદને બંધારણ સભાના કાયમી અધ્યક્ષ તરીકે વરણી કરવામાં આવી હતી અને તેર ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ જવાહરલાલ જવાહરલાલ નહેરુ દ્વારા ઉદ્દેશ પ્રસ્તાવ દ્વારા બંધારણની કાર્યવાહી છે એ શરૂ કરવામાં આવી હતી. તારીખ બાવીસમી જાન્યુઆરી ઓગણીસો સુડતાલીસના રોજ જવાહરલાલ નહેરુ દ્વારા પ્રસ્તાવિત ઉદ્દેશ પ્રસ્તાવની સ્વીકૃતિ મળ્યા બાદ બંધારણના નિર્માણ માટે અનેક સમિતિઓની રચના કરવામાં આવી. આવી સમિતિઓની અંદર વાર્તા સમિતિ, સંઘ સમિતિ, પ્રાંતીય સંવિધાન સમિતિ, અને પ્રારૂપ સમિતિ વગેરે જેવી સમિતિઓની રચના કરવામાં આવી હતી. બી એન રાવ દ્વારા બંધારણનું ફોર્મેટ છે એ તૈયાર કરવામાં આવ્યું અને તેમના આ ફોર્મેટ પર સૌપ્રથમ વિચાર કરવા માટે પ્રારૂપ સમિતિનું ગઠન કરવામાં આવ્યું અને પ્રારૂપ સમિતિના અધ્યક્ષ તરીકે ડૉક્ટર ભીમરાવ આંબેડકરની વરણી કરવામાં આવી હતી. પ્રારૂપ સમિતિમાં ડૉક્ટર ભીમરાવ આંબેડકરના અધ્યક્ષ સિવાય કુલ છ સભ્યોનો તેમાં સમાવેશ થતો હતો, જેમાં એન ગોપાલસ્વામી આયંગર, અલ્લાદી કૃષ્ણસ્વામી અય્યર, કનૈયાલાલ માણેકલાલ મુનશી, સૈયદ મોહમ્મદ સાદુલ્લા, એન માધવરાવ અને ડીપી ખેતાન. અને ઓગણીસોમાં ઓગણીસો ને અડતાલીસમાં તેમના મૃત્યુ બાદ ટીટી કૃષ્ણમાચારીને સભ્ય બનાવવામાં આવ્યા. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ ભારતને આઝાદી મળી, પરંતુ ભાગલા સાથે આઝાદી મળી. તેથી બંધારણ સભાનું તારીખ એકત્રીસ ઓક્ટોબર ઓગણીસો સુડતાલીસના રોજ પુનર્ગઠન કરવામાં આવ્યું અને તારીખ એકત્રીસમી ડિસેમ્બર ઓગણીસો સુડતાલીસના રોજ બંધારણ સભામાં કુલ બસો ને નવ્વાણું સભ્યો સંખ્યા છે એ હતી, જેમાંથી કુલ બસો ને ઓગણત્રીસ પ્રાંતોના સભ્યો અને સિત્તેર છે એ દેશી રાજા રજવાડાના સભ્યો છે એ હાજર હતા. ડૉક્ટર ભીમરાવ આંબેડકરની અધ્યક્ષતાવાળી પ્રારૂપ સમિતિએ પ્રારૂપ પર વિચાર વિમર્શ કર્યા બાદ તારીખ એકવીસમી ફેબ્રુઆરી ઓગણીસો ને અડતાલીસના રોજ પોતાનો રિપોર્ટ છે એ બંધારણ સભામાં રજૂ કર્યો. બંધારણ સભામાં બંધારણનું પ્રથમ વાંચન ઓગણીસો ને અડતાલીસમાં ચાર નવેમ્બરથી નવ નવેમ્બર સુધી, એટલે કે કુલ છ દિવસ ચાલ્યું. બંધારણનું બીજું વાંચન તારીખ પંદરમી નવેમ્બર ઓગણીસો ને અડતાલીસના રોજ શરૂ થયું અને ત્યારબાદ સત્તરમી ઓક્ટોબર ઓગણીસો ને ઓગણપચાસ સુધી છે આ ચાલ્યું, જેમાં બંધારણના દરેક અનુચ્છેદ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. બંધારણનું ત્રીજું વાંચન તારીખ ચૌદમી નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસના રોજ શરૂ થયું અને તારીખ છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસ સુધી ચાલ્યું. તારીખ છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસના રોજ બંધારણ સભાએ બંધારણને સ્વીકૃતિ આપી અને વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ છે અસ્તિત્વમાં આવ્યું. બંધારણની નિર્માણ પ્રક્રિયામાં બે વર્ષ અગિયાર માસ અને અઢાર દિવસનો સમય લાગ્યો અને લગભગ કુલ ચોસઠ લાખ રૂપિયા જેટલો ખર્ચ થયો હતો. તારીખ છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસના રોજ જ્યારે બંધારણ સભાએ બંધારણનો સ્વીકાર કર્યો તે સમયે બંધારણ સભામાં કુલ બસો ને ચોર્યાસી જેટલા સભ્યો છે એ હાજર હતા કે જેમણે પોતાની સહી છે એ બંધારણ સભામાં કરી હતી. તારીખ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને ઓગણપચાસના રોજ બંધારણ સભાએ બંધારણનો સ્વીકાર કર્યો અને વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ છે એ અસ્તિત્વમાં આવ્યું, પરંતુ તેમની અમલવારી છે તારીખ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને પચાસના રોજ કરવામાં આવી. તેની પાછળનું મુખ્યત્વે કારણ તારીખનું છે. આ આપણે જાણવા માટે ફરીથી ઇતિહાસના પાના ઉલટાવીએ અને ભારતની એક સ્વતંત્રતા તરફની કૂચ માટે અને તેમના પ્રયાસો પર છે એ નજર નાખીએ. અઢારસો ને પંચ્યાસીમાં કોંગ્રેસની સ્થાપના થઈ ત્યારથી શરૂ કરી અને દર વર્ષે છે એ કોંગ્રેસનું વાર્ષિક અધિવેશન મળતું. કોંગ્રેસના આ વાર્ષિક અધિવેશનની અંદર કોંગ્રેસે કરેલ વર્ષ દરમિયાન કરેલા પ્રયાસો, આઝાદી મેળવવા માટે કરેલા પ્રયાસો અને આગળના વર્ષની છે એ રણનીતિ તૈયાર કરવામાં આવી હતી.
આવી જ રીતે ઓગણીસો ને ઓગણત્રીસના રોજ કોંગ્રેસનું વાર્ષિક અધિવેશન છે એ લાહોર ખાતે મળ્યું, જેમાં અત્યાર સુધી છે એ સાંસ્થાનિક સ્વરાજ્યની માંગ કરવામાં આવતી, ડોમિનિયન સ્ટેટની માંગ કરવામાં આવતી, એટલે કે સ્થાનિક કક્ષાએ છે એ વહીવટ છે એ ભારતીયો ચલાવે, જ્યારે વિદેશી કક્ષામાં અને સેન્ટ્રલ લેવલમાં છે એ અંગ્રેજ સરકાર છે એ વહીવટ ચલાવે, એવી રીતે માંગ કરવામાં આવતી. પરંતુ ઓગણીસો ને ઓગણત્રીસમાં લાહોરમાં મળેલા રાવી નદીના કાંઠે આ અધિવેશનની અંદર પૂર્ણ સ્વરાજ્યની માંગ કરવામાં આવી હતી, એટલે કે ભારતનો વહીવટ છે એ ભારતીયો દ્વારા ચલાવવામાં આવે અને અંગ્રેજો છે આ દેશ છોડી અને ચાલ્યા જાય. ઓગણીસો ને ઓગણત્રીસમાં મળેલા આ અધિવેશનની અંદર કોંગ્રેસે પૂર્ણ સ્વરાજ્યની છે એ માંગ કરી અને તારીખ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ત્રીસના દિવસને સ્વતંત્ર સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું અને આથી દેશભરમાં વિવિધ જગ્યાએ છે એ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. ક્યારે? ઓગણીસો ને ત્રીસની અંદર. આ ઐતિહાસિક ઘટનાની યાદગીરી સ્વરૂપે તારીખ છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસના રોજ તૈયાર થયેલા બંધારણને તારીખ છવ્વીસમી જાન્યુઆરી, એટલે કે બે માસ બાદ તારીખ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને પચાસના રોજ અમલી બન્યું અને દેશ છે એ પ્રજાસત્તાક બન્યો.